શરીરમાં વધેલા પિત્ત દોષને બેલેન્સ કરવાના 15 ઉપાય. એમાં સૌથી છેલ્લો 15મો ઉપાય તો એટલો બધો રામબાણ કહેલો છે આયુર્વેદમાં કે એ વધેલા પિત્તને શરીરમાંથી બહાર કાઢે છે અને એને સૌથી સરસ રીતે બેલેન્સ કરે છે. મિત્રો, શરીરના કોઈ પણ જગ્યાએ બળતરા થતી હોય, લોહીની ગરમી હોય, પેટની ગરમી હોય, આપણે એને કોઠા ગરમી કહીએ, તજા ગરમી કહીએ, પેટ છાતીમાં બળતરા થતી હોય, ખાટા તીખા ઓટકાર આવતા હોય, આ બધું જ આખરે તો પિત્ત વધવાને કારણે થાય છે. આજકાલ પિત્તની સમસ્યાઓ ખૂબ જ વધારે પ્રમાણમાં વધી રહી છે, એટલે આજના વિડીયોમાં હું પિત્તને બેલેન્સ કરવાના આયુર્વેદમાં કહેલા સૌથી બેસ્ટ ઉપાયો તમને જણાવીશ, જે તમે ઘરે પણ કરી શકો છો અને ડૉક્ટરની સલાહ અનુસાર પણ કરી શકો છો. મિત્રો, આ વિડીયો આપણે આગળ જોઈએ એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે તમે કોઈ પણ રોગ માટે આયુર્વેદ સારવાર લેવા માગતા હો અને તમારા મનમાં એવી શંકા હોય કે આયુર્વેદ સારવારથી રોગ ઠીક થશે કે નહીં થાય, તો અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ પર અથવા તો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમે જોઈ શકો છો હજારો દર્દીઓના વિશ્વાસ કે જેમણે આયુર્વેદ સારવારથી ઠીક થયેલા છે. એ તમે જોશો તો તમને જરૂર મનમાં કોન્ફિડન્સ આવશે કે આયુર્વેદ તમને મૂળથી સાજા કરી શકે છે. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આપણે બધા જ જાણીએ છીએ કે આપણા શરીરના યોગ્ય રીતે કામ કરવા માટે વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષો ખૂબ જ જરૂરી છે. આ દોષો જ્યારે આપણા શરીરમાં બેલેન્સ એટલે કે સંતુલિત માત્રામાં હોય છે તો એ શરીર માટે અનેક પ્રકારના કાર્ય કરવાનું કામ કરે છે. પણ જો આ દોષો શરીરમાં વધી જાય તો અનેક પ્રકારના રોગો પણ કરે છે. જેવી રીતે સુગર આપણા શરીર માટે શક્તિને તાકાત માટે ખૂબ જ જરૂરી છે. દરેકના શરીરમાં સુગરનું યોગ્ય પ્રમાણ હોવું જરૂરી છે. જો સુગર લો થઈ જાય તો અનેક પ્રકારના રોગ થાય અને માણસ મરી પણ જઈ શકે છે. પણ આને આ સુગર જેના પ્રમાણથી ખૂબ વધી જાય તો ડાયાબિટીસ નામનો રોગ કહેવાય છે અને એને આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે, એ રોગ ઉત્પન્ન કરે છે. આવી જ રીતે પિત્ત દોષ શરીરમાં પાચન અને મેટાબોલિઝમ એટલે કે ચયાપચયની અનેક પ્રકારની ક્રિયાઓ કરવા માટે ખૂબ જ જરૂરી છે. પણ જો આ પિત્તદોષ શરીરમાં વધી જાય તો અનેક પ્રકારના રોગો કરે છે અને એ આપણે બેલેન્સ કરવો ખાસ જરૂરી બની રહે છે. તો સૌથી પહેલાં તો આપણે એ જોઈશું કે પિત્તદોષ જ્યારે શરીરમાં વધી જાય તો કયા લક્ષણ જોવા મળે છે. મહર્ષિ વાગ્ભટ કહે છે, પિત્તગ્લાની ઇન્દ્રિય દૌર્બલ્ય વિસ્ત્રંશ શીત અભિલાષ દાહ તિક્તાસ્ય ત્રુટ મૂર્છા અલ્પનિદ્ર ક્રોધાભિપિત્તમ. એટલે કે શરીરમાં પિત્તદોષ વધે તો સૌથી મેન લક્ષણ જોવા મળે બળતરા. આખા શરીરમાં કોઈ પણ જગ્યાએ એટલે કે માથાથી લઈને પગના તળિયા સુધી ગમે ત્યાં બળતરા થાય તો ત્યાં પિત્તદોષ વધેલો હોય એવું કહી શકાય. એ પછી પેટમાં બળતરા હોય, છાતીમાં બળતરા હોય, પેશાબમાં બળતરા હોય, સંડાસમાં બળતરા હોય, હાથ પગના તળિયામાં બળતરા હોય, આંખોમાં બળતરા હોય, ગમે ત્યાં બળતરા હોય તો પિત્તદોષ વધવાનું સૌથી મેન લક્ષણ છે બળતરા. બીજું છે, જો પેટમાં પિત્ત બહુ વધી જાય તો ઘણી વખતે ખાટા તીખા ઓટકાર આવતા હોય છે અથવા તો કડવા ઓટકાર પણ આવતા હોય છે. મોઢું કડવું પણ થઈ જતું હોય છે. પરસેવો વધારે આવે અને પરસેવામાં દુર્ગંધ આવે એ પણ પિત્તદોષ વધવાનું લક્ષણ છે. આ સાથે જ શરીરમાં તલ વધી જાય અથવા તો ચામડીના કોઈ પણ રોગ હોય તો પણ પિત્તદોષ વધેલો કહી શકાય છે. કેટલાક લોકોને શરીરમાંથી બ્લીડિંગ થાય, રક્તપિત્ત એટલે કે શરીરમાંથી સંડાસ વાટે, પેશાબ વાટે વધારે પ્રમાણમાં લોહી નીકળવું એ પણ પિત્તદોષ વધવાનું લક્ષણ છે. બહેનોમાં માસિક ધર્મ વધારે આવવું એ પણ પિત્તદોષ વધવાને કારણે થાય છે. ગુસ્સો વધારે આવવો, ચિંતા વધારે થવી, વ્યગ્રતા વધારે થવી એ પણ પિત્તદોષ વધવાને કારણે જોવા મળે છે. હવે આપણે જોઈશું આ પિત્તદોષને બેલેન્સ કરવાના 15 અક્ષીર ઉપાયો. એમાં સૌથી પહેલો ઉપાય છે ખોરાકમાં પરિવર્તન. મિત્રો, જ્યારે આપણે ખાટું, ખારું, તીખું, મસાલેદાર, વધુ પડતું તીખાશવાળું આવો બધો ખોરાક લઈએ છીએ, વધુ પડતું નમકીન ખાઈએ છીએ, ચા કોફી વગેરે વ્યસનનું વધુ પડતું સેવન કરીએ છીએ, દારૂનો ઉપયોગ કરીએ છીએ, તંબાકુ વધારે લઈએ છીએ, તો આ બધી જ વસ્તુ આપણા શરીરમાં પિત્ત દોષને વધારનારી છે. હવે જો તમને મસાલાનો ઉપયોગ કરવો જ હોય તો સ્વાદ માટે ગરમ મસાલાની જગ્યાએ તમે ધાણા, જીરું, વરિયાળી, એલચી, જાયફળ, લવિંગ આ બધા સુગંધી મસાલાનો ઉપયોગ જો તમે કરશો તો એ પિત્તને ઓછું કરશે. એવી જ રીતે તમે વધુ પડતું નિમક ખાવાની આદત હોય તો નિમક ઓછું કરો અને નિમકમાં સેંધા નમકનો ઉપયોગ કરો. ખટાશમાં જો તમારે લીંબુ, કોકમ એવું બધું ઉપયોગ કરવો હોય તો એની જગ્યાએ તમે આમળાનો ઉપયોગ પણ કરી શકો છો. આમળાની ખટાશ પિત્તને વધારતી નથી. ચા કોફી જેવા વ્યસનની જગ્યાએ તમે એલચીવાળું દૂધ લઈ શકો છો. દૂધ પરમ પિત્તશામક કહેલું છે. પાન, બીડી, તંબાકુ જેવા વ્યસનની જગ્યાએ તમે વરિયાળી, ગુલકંદ, એલચી આ બધાનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, સૌથી પહેલો ઉપાય છે તમારા ખોરાકમાં પિત્તને ઘટાડનાર વસ્તુનો ઉપયોગ કરવાનો શરૂ કરો. પિત્તદોષને બેલેન્સ કરવાનો બીજો ઉપાય છે તમારા ખોરાકના સમયને સાચવો. મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે કામકાજને કારણે કે વ્યસ્તતાને કારણે ખૂબ લેટ જમે છે, જમવાના સમયે જમી નથી શકતા. તો યાદ રાખો, આપણા જઠરમાં એટલે કે આમાશયમાં પાચક પિત્ત રહેલું છે. આ પિત્ત જે છે એ ભૂખના સમયે આપણા પેટમાં આવે છે. હવે તમે ભૂખના સમયે જો જમતા નથી તો આ પિત્ત સતત વધતું જાય છે, એને કારણે બળતરા, ખાટા ઓટકાર, એસિડિટી આ બધું થઈ શકે છે. એટલે ભોજનમાં ભૂખ લાગે ત્યારે તરત જ જમી લેવું એ પિત્ત બેલેન્સ કરવાનું બીજું પગથિયું છે. એ જ રીતે ઘણા લોકો રાત્રે ખૂબ લેટ જમતા હોય છે અથવા તો બપોરે ખૂબ લેટ જમતા હોય છે, તો આ આદત પણ પિત્તને વધારનારી છે, કારણ કે તમે રાત્રે જેટલું મોડું જમો છો એટલું એ અપચનમાં પરિણામે છે, એમાંથી વિદગ્ધાજીર્ણ બને છે, એટલે કે ખટાશવાળું અજીર્ણ થઈ જાય છે. આ અજીર્ણ એટલે પિત્તનું અજીર્ણ બનવાને કારણે પિત્ત વધી જાય છે. આવા જ લોકોને સવારના ભાગમાં ખાટા તીખા ઓટકાર આવતા હોય છે, ખાટી ઉલટી થતી હોય છે. એ લોકોએ ખાસ કરીને રાત્રે વહેલા જ જમવું જોઈએ. પિત્ત બેલેન્સ કરવાનો ત્રીજો ઉપાય છે તમારા પાચનને સાચવો. મિત્રો, આપણું પિત્ત અગ્નિ સ્વરૂપે ખોરાકને પચાવવાનું કામ કરે છે, જેને આયુર્વેદમાં જઠરાગ્નિ કહેવાય છે. જઠરાગ્નિ અને પિત્ત વચ્ચે ખૂબ ગાઢ સંબંધ છે. હવે જ્યારે આપણે આપણા પાચનને સાચવીએ છીએ તો પેટમાં પિત્ત બેલેન્સમાં રહે છે. જો તમે પાચનને સાચવતા નથી, અપચન કરનારી વસ્તુઓ ખાવ છો, તો શરીરમાં પિત્ત દોષ વધે છે, એને અમ્લપિત્ત કે વિદગ્ધ પિત્ત કહેવામાં આવે છે. હવે તમે સમજો, જ્યારે તમે પેટમાં પિત્તને બેલેન્સ કરી લો છો, એટલે કે પાચક પિત્તને તમે સાચવી લો છો, તો ઓટોમેટિકલી બીજી જગ્યાએ પણ પિત્ત બેલેન્સમાં આવી જાય છે. જેમ કે આપણે જ્યારે પેશાબમાં બળતરા થતી હોય તો આપણે પેટમાં ઠંડક કરીએ છીએ. પેટમાં કંઈ પણ ઠંડક કરી એની તરત જ અસર પેશાબની બળતરામાં થાય છે. આ શું બતાવે છે? જો તમે પેટમાં પિત્તને સાચવશો, પિત્તને બેલેન્સ રાખશો કે શાંત કરશો, એ જ વસ્તુ તમારા શરીરમાં પણ પિત્તને સાચવવા કે બેલેન્સ કરવામાં ઉપયોગી રહેશે. એટલે આપણે આપણા પાચનને સાચવવું જોઈએ અને પેટમાં ઠંડક રાખવી જોઈએ. આ ઉપાય કરવાથી તમારા આખા શરીરમાં પિત્ત જે છે એ બેલેન્સમાં રહેશે. આયુર્વેદમાં પાચક પિત્ત એટલે કે જે આપણા જઠરમાં, હોજરીમાં, આમાશયમાં રહેલું છે એને સૌથી મહત્ત્વનું પિત્ત કહેલું છે. જો તમે પેટમાં તમારા પાચક પિત્તને બેલેન્સમાં રાખો છો તો આખા શરીરમાં ઓટોમેટિકલી પિત્ત બેલેન્સમાં થઈ જાય છે. તમારું પાચન સારું રાખવા માટે કઈ 10 વસ્તુ કરવી જોઈએ એના માટે પણ મેં એક વિડીયો બનાવેલો છે, તમે જરૂર જોજો અને એ પ્રમાણે અનુસરણ કરશો તો પિત્ત બેલેન્સમાં રહેશે અને પાચન પણ સારું રહેશે. પિત્ત બેલેન્સ કરવાનો ચોથો ઉપાય છે ઋતુ અનુસાર ખોરાક. મિત્રો, ખાસ કરીને ભાદરવો અને આશો આવે ત્યારે આપણા શરીરમાં પિત્તદોષ ખૂબ જ વધી જાય છે. ગ્રીષ્મ એટલે કે ગરમી આવે ત્યારે પણ પિત્તદોષ વધે છે. એટલે આવી ઋતુઓમાં આપણા શરીરમાં ઠંડક કરવી ખૂબ જ જરૂરી છે. શરદ ઋતુ ભાદરવો આશોમાં એટલે જ શ્રાદ્ધ પક્ષ આવે છે અને એ સમય દરમિયાન આપણે માત્ર ખીર, દૂધ આદિનું ભોજન કરીએ છીએ, જે પિત્તને બેલેન્સ રાખવામાં ખૂબ જ ઉપયોગી રહે છે. મીઠી એટલે કે મધુર વસ્તુઓ અને દૂધ એ પિત્તને બેલેન્સ કરે છે. એટલે જો તમે ઋતુ અનુસાર ભોજન લેશો અને ખાસ કરીને શરદ ઋતુમાં તમે પિત્તને બેલેન્સ કરનારો ઠંડો ખોરાક લેશો તો આખા વર્ષ દરમિયાન તમારું પિત્ત બેલેન્સ રહેવાના ચાન્સ ખૂબ જ સારા છે. આ જ શરદ ઋતુમાં વિરેચન નામનું પંચકર્મ પણ કરવામાં આવે છે, જે વધારાના પિત્તને શરીરમાંથી બહાર કાઢે છે, જેના વિશે આપણે આગળ થોડાક સમયમાં જ જોશું. એટલે શરદ ઋતુ અને ઉનાળો એટલે કે ગ્રીષ્મ ઋતુ, આ બંને ઋતુમાં ખાસ કરીને ગરમ વસ્તુઓનો ત્યાગ કરો અને ઠંડક વધારે કરો તો તમારું પિત્તદોષ બેલેન્સમાં ઝડપથી આવશે. પિત્તદોષને ઘટાડવાનો સૌથી મહત્ત્વનો છઠ્ઠો ઉપાય છે ગાયનું ઘી. હા મિત્રો, દેશી ગાયનું ઘી પિત્તને ઘટાડવાનું સૌથી બેસ્ટ ઔષધ આયુર્વેદમાં કહેલું છે. આયુર્વેદમાં કહ્યું છે કે જેમ વાયુદોષ તેલથી શાંત થાય છે, કફદોષ મધથી શાંત થાય છે, એવી જ રીતે પિત્તદોષ ગાયના ઘીથી શાંત થાય છે. એટલે તમારી પાચન શક્તિ અનુસાર જો તમે ગાયના ઘીનો ઉપયોગ કરશો તો તમારું પિત્ત ખૂબ જ ઝડપથી શાંત થશે. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ આવતા હોય છે જે લોકોને પિત્તદોષની સમસ્યા હોય છે અને હું એને ઘી ખાવાનું કહું છું તે લોકો મોઢું બગાડતા હોય છે. મોટાભાગના લોકોને ઘી ભાવતું નથી, પણ જો તમે ઘી ખાશો તો તમારે દવા ઓછી લેવી પડશે, પિત્ત જલ્દી બેલેન્સમાં આવશે. હું દરેકને સમજાવું છું. એટલે જો તમને પણ પિત્તદોષની સમસ્યા હોય તો તમે ઘીનો ઉપયોગ વધારો. ઘીનો ઉપયોગ બે રીતે કરી શકાય છે. સૌથી પહેલું, જો તમારી પાચન શક્તિ ખૂબ સારી છે, તમને અતિશય પ્રમાણમાં ભૂખ લાગે છે, તો ઘીમાંથી તમે મીઠાઈ બનાવો. રાબ છે, શીરો છે, લાપસી છે, સાકરની મીઠાઈઓ છે, ટોપરા પાક છે, આ બધાનો ઉપયોગ તમે કરી શકો છો.
જો તમને ભૂખ ઓછી લાગતી હોય, તમારી પાચન શક્તિ થોડી નબળી છે, તો તમે વઘારમાં ઘીનો ઉપયોગ કરો. દાળ શાકના વઘારમાં ઘીનો ઉપયોગ કરવાથી પિત્તદોષ ઓછું થાય છે અને એ વઘારની ગરમી પિત્તને વધારતી નથી. એટલે ગાયનું ઘી પિત્તનું પરમ ઔષધ કહ્યું છે અને એનું સેવન કરવાથી પિત્તદોષ ખૂબ ઝડપથી બેલેન્સમાં આવે છે. સાતમો ઉપાય છે માખણ. હા મિત્રો, માખણ એ પિત્તદોષને ઓછું કરવાનું સૌથી સારું ઔષધ કહ્યું છે. નિયમિત રૂપથી બપોરે તો તમે માખણનું સેવન કરો છો, તો એના માટે આયુર્વેદમાં કહ્યું છે, શીતમ સ્વાદુ કસાયમલમ નવનીતમ નવોદ્ધૃતમ યક્ષ્મ અર્સર્દિત પિત્ત અસુગવાતાદિ ગ્રાહી દીપનમ. એટલે કે જો તમે તમારા ખોરાકમાં માખણ લ્યો છો, રોજ બપોરે એક બોર જેટલું તાજું માખણ લ્યો, એમાં થોડું ખડી સાકરનો પાવડર અને થોડી એલચી નાખો અને બપોરે રોજ જમો. આવું કરવાથી ધીરે ધીરે પિત્ત ઓછું થશે. આ ઉપાય ખાસ કરીને નાના બાળકો માટે, યુવાનો માટે અને ખાસ કરીને ગરમીના કોઠાવાળી લેડીઝ માટે ખૂબ જ ઉપયોગી છે. પિત્તદોષને બેલેન્સમાં રાખવા માટે સૌથી બેસ્ટ ઉપાય આઠમો છે, જે છે આમળા. મિત્રો, આયુર્વેદમાં હજારો ઔષધો આપણે જોઈએ, તેમાં એક ઔષધ જે પિત્ત માટે સૌથી સારું કહ્યું છે એ ઘી પછીનું ઔષધ આપણે એને આમળા કહી શકીએ છીએ. આમળા સ્વભાવે ઠંડા છે અને પિત્તને ઓછું કરનારા છે. આયુર્વેદમાં મહર્ષિ વાગ્ભટ કહે છે, રક્તપિત્ત પ્રમેહગ્નમ પરમ વૃષ્યમ રસાયનમ હંતિ વાત તદ અમલત્વાત પિત્તમ મધુર શૈત્યત્વાત. એટલે કે આમળા ઠંડા હોવાને કારણે પિત્તદોષને ઘટાડનારા છે. જ્યારે આમળાનો તાજો રસ મળે છે તો રોજ તાજા આમળા પીવા જોઈએ. 15થી 20 ml જેટલો આમળાનો રસ રોજ સવારે સાકર નાખીને લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. જો તમે નરણા કોઠે લેશો તો ક્યારેક તમને ઝાડા પણ થઈ શકે છે, તો ગભરાવું નહીં. ઝાડા થવાથી પિત્ત સંડાસ વાટે નીકળી જાય છે અને એ ઉપયોગી છે. છતાં પણ જો તમે રોજ આમળાનો રસ પીતા હો તો તમે એટલા માત્રામાં લો કે તમને ઝાડા ન થાય અને સાથે ઠંડક પણ થઈ મળી રહે. જ્યારે તાજા આમળા નથી મળતા ત્યારે તમે આમળા કેન્ડી છે, આમળાનો મુરબ્બો છે વગેરે બનાવટોનું સેવન પણ કરી શકો છો. હા, જે લોકોને પિત્તની અતિશય પ્રોબ્લેમ રહે છે એ લોકો હળદર મીઠાવાળા કે પાચક આમળા કે આમળા સાથે હળદર મીઠા સાથે બનાવેલા ખાટા આમળાનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરવો જોઈએ. નવમો ઉપાય છે કાળી દ્રાક્ષ. આ ઉપાય એ લોકો માટે ઉપયોગી છે કે જે લોકોને પિત્ત વધવાને કારણે અતિશય ગરમી રહેતી હોય, ચક્કર આવી જતા હોય, લોહીના ટકા ઘટી જતા હોય અને ખૂબ નબળાઈ રહેતી હોય. આવા વ્યક્તિઓ જો કાળી દ્રાક્ષનું નિયમિત રૂપથી સેવન કરે તો એનાથી શરીરમાં શક્તિ સ્ફૂર્તિ આવે છે, લોહીના ટકા પણ વધે છે અને પેટમાં પિત્ત ખૂબ જ ઓછું થઈ જાય છે. લોહીનું પિત્ત એટલે કે લોહીની ગરમી પણ ઓછી થઈ જાય છે. આયુર્વેદમાં દ્રાક્ષને ફલોત્તમા કહી છે. કાળી દ્રાક્ષ હોય, સૂકી કાળી દ્રાક્ષ હોય, સૌથી બેસ્ટ છે. આનું સેવન તમે રાત્રે પલાળીને સવારે સરસ રીતે ચાવીને કરશો તો પિત્ત ખૂબ ઝડપથી ઓછું થશે અને સાથે સાથે પેટમાં પણ ઠંડક થશે. પિત્ત ઘટાડનારી 10મી વસ્તુ છે દરેક પ્રકારની કડવાશ.
મિત્રો, જો તમને પિત્તની સમસ્યા હોય ને પિત્તને કારણે તમારા ચામડીમાં કોઈ પ્રોબ્લેમ થતો હોય, ચામડીમાં કોઈ રોગ હોય, દાંત ખાત ખરજવું થતા હોય, લોહીનો બગાડ થતો હોય, એલર્જીને કારણે શીળસ ઉપડતું હોય, ઢીમચા થઈ જતા હોય, તો આ બધી જ વસ્તુઓ એવું બતાવે છે કે તમારા લોહીમાં પિત્ત ખૂબ વધી ગયું છે અને એને કારણે ચામડીના રોગો થાય છે. આ વ્યક્તિઓ માટે જો પિત્ત દોષ ઓછું કરવું હોય તો એમને કડવી વસ્તુનું સેવન કરવું જોઈએ. આમાંથી ત્રણ અગત્યની કડવી વસ્તુ હું તમને કહીશ. સૌથી પહેલું છે કડવું કરિયાતું. આનો ઉપયોગ તમે કરી શકો છો જો તમને ખૂબ જ પ્રમાણમાં લોહીમાં પિત્ત રહેતું હોય તો. સાથે સાથે તમે લીમડાની ગળોનો ઉપયોગ કરી શકો છો, લીમડાના પાનનો ઉપયોગ કરી શકો છો. લીમડાના પાનનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? 4થી 5 નંગ લીમડાના પાન લો, એને ખૂબ લસોટી લો. તાજા પાનમાં એકાદ બે ચમચી ગાયનું ઘી નાખી થોડું ગરમ કરીને એને પી જવાથી, પાનની સાથે ચાવી જવાથી ખૂબ સારો ઉપયોગ એમાં લોહીના બગાડમાં થાય છે. બીજું, તમે લીમડાની ગળોનો ઉપયોગ પણ કરી શકો. એક હાથ જેટલો લીમડાની ગળોનો કટકો લ્યો, જેને આપણે ગળો, ગુડુચી અથવા તો અમૃતા કહીએ છીએ. એના નાના નાના વેઢા જેટલા કટકા કરી રાત્રે પાણીમાં પલાળી સવારે થોડું છૂંદી નવશેકું ગરમ કરી ગાળીને પી લો. આ પણ તમારા માટે લોહીનો બગાડ પણ ઓછો કરશે, કડવાશને કારણે પિત્ત પણ ઓછું કરશે. સાથે જો તમને પેટ સાફ ન થતું હોય તો તમે રાત્રે ત્રિફળાનું સેવન પણ કરી શકો છો. આ ઉપાયો કડવા રસના હોવાને કારણે પિત્તને ઘટાડનારા છે. 11મો છે હરિતકી એટલે કે હરડે. મિત્રો, હરડે મારું સૌથી ફેવરેટ ઔષધ છે. કોઈપણ વ્યક્તિને જ્યારે પિત્ત વધી જાય છે, એને કારણે એનું પાચન શક્તિ બગડેલી હોય, ખાટા તીખા ઓટકાર આવતા હોય, પેટમાં ગેસ થઈ જતો હોય, આ બધા અપચાની કન્ડિશન હરડેનો અલગ અલગ રીતે ઉપયોગ કરવાથી પિત્ત દોષ ઘટે છે. કેટલાક લોકોને સવારે હરડેને ગોળ લેવાથી ફાયદો થાય છે, કેટલાક લોકોને હરડેને કાળી દ્રાક્ષ અને સાકર લેવાથી ફાયદો થાય છે. આ હરડેનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ એના માટે મેં ડિટેલ વિડીયો પણ બનાવેલો છે, તમે એ પણ જોઈ શકો છો. પિત્ત પ્રકૃતિના લોકો માટે હરડે આશીર્વાદરૂપ ત્યારે છે કે જ્યારે એમનું વજન વધારે હોય અને પિત્તમાં ખટાશ, અપચો આ બધું હોય તો હરડે તમારા માટે ઉપયોગી છે. નહીંતર હરડે તમને ગરમ પણ પડી શકે છે. એટલે હરડેનો ઉપયોગ આ રીતે કરવો જોઈએ. એના માટે ડિટેલ વિડીયો ખાસ જોજો. પિત્તદોષને બેલેન્સ કરવાનો પાંચમો ઉપાય છે પ્રસન્ન રહો. આયુર્વેદની ચરક સંહિતામાં મહર્ષિ ચરક લખે છે, ક્રોધાત પિત્તમ, એટલે કે જો તમે ગુસ્સે થાઓ છો, વધુ પડતી ચિંતાની વ્યગ્રતામાં રહો છો, તો તમારા શરીરમાં પિત્તદોષ ઓટોમેટિકલી વધવાનું શરૂ કરે છે. એટલે જ આયુર્વેદમાં જ્યાં પિત્તદોષની ચિકિત્સા કહેલી છે ત્યાં એવું કહ્યું છે કે મનો અનુકૂળ જગ્યા, જે તમારા મનને પસંદ હોય, અનુકૂળ હોય એવી હળવાશવાળી જગ્યાઓમાં રહો, એ હળવાશવાળી વ્યક્તિ સાથે રહો. આ રીતે કરવાથી મનની પ્રસન્નતા વધે છે અને મનની પ્રસન્નતા પિત્તદોષને ઓછું કરે છે. આયુર્વેદમાં એના માટે લખ્યું છે, પિત્તસ્ય સર્પી પાનમ સર્પીસામ સ્નેહમ મધો દોષહરણમ મધુરતિક્ત કષાય ઔષધમ અભ્યવર્ણમ ઉપયોગ મૃદુ સુરસુરભી શીતહૃદયાનામ ગંધાનામ ઉપસેવનમ. એટલે કે સુહૃદય વ્યક્તિઓનું સેવન કરવું, જેમાં મન પ્રફુલ્લિત થાય, મન પ્રસન્ન રહે એવી વસ્તુ, વ્યક્તિ, સ્થાનનું સેવન કરવું, એનાથી પણ પિત્ત બેલેન્સમાં રહે છે. સાવ ટૂંકાણમાં કહું તો પ્રસન્ન રહેશો તો પિત્ત કંટ્રોલમાં રહેશે. 12મો ઉપાય છે ધાણાનું પાણી.
મિત્રો, મેં લગભગ કેટલાય વિડીયોમાં સતત એવું કહ્યું હશે કે ધાન્યક હિમ એટલે કે ધાણામાંથી બનાવેલું પાણી, ધાન્યક સિદ્ધ જલ એટલે કે આખા ધાણામાંથી ઉકાળીને બનાવેલું પાણી પિત્ત દોષને ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. કઈ રીતે વાપરવું જોઈએ? સૌથી પહેલું તો એ જુઓ કે જો તમને અતિશય પ્રમાણમાં પિત્ત છે, પેટમાં ખૂબ બળતરા થાય છે, પેશાબમાં ખૂબ જ બળતરા થાય છે, તો તમે અડધી મુઠ્ઠી જેટલા ધાણા લો, એને થોડા ખોખરા કરી રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી રાખો. સવારે એને હાથથી મસળી ગાળી એ પાણીમાં થોડું સાકર નાખીને પી લો. આને ધાન્યક હિમ કહેવામાં આવે છે. એ અતિશય પિત્તમાં ઉપયોગી છે. હવે જો તમને પિત્ત ખટાશવાળું હોય, એટલે કે તમને ખાટા તીખા ઓટકાર આવતા હોય, એસિડિટી જેવું રહેતું હોય, પેટમાં બળતરા, છાતીમાં બળતરા રહેતી હોય, પણ તમારું પાચન બગડેલું હોય, તો તમારે ધાણાના પાણીને ઉકાળીને ઉપયોગ કરવો જોઈએ. એને સિદ્ધ જલ કહેવામાં આવે છે. એક ચમચી આખા ધાણાને ખોખરા કરો, એને 1 લીટર પાણીમાં નાખો, ઉકાળો, 800 ml વધે એટલે ગાળીને એનો ઉપયોગ કરો સતત પીવામાં. આ રીતે બનાવેલું સિદ્ધ જળ એટલે કે ધાણાવાળું પાણી પિત્તને ઘટાડવા માટે ઉપયોગી છે અને પાચનને પણ સુધારે છે. 13મો ઉપાય છે ચંદન. મિત્રો, જો તમને પિત્ત વધવાને કારણે ખૂબ જ પરસેવો આવતો હોય, પરસેવામાં ખૂબ જ વાસ આવતી હોય, સાથે સાથે પિત્તને કારણે ચામડીમાં ખૂબ જ બળતરા થતી હોય, રેશિસ થઈ જતા હોય, તો એના માટે તમે ચોખ્ખું શ્વેત ચંદન લઈ આવો, એને લસોટો, લસોટીને એ ચંદનનો જે લેપ બને એને તમે શરીરમાં કોઈપણ જગ્યાએ કરશો તો એ ચંદન જે છે એ ઠંડકનું કામ કરશે, ખૂબ જ સરસ શીતળતા આપશે. આ મોટે ભાગે એવા વ્યક્તિ માટે ઉપયોગી છે કે જેને ચામડીમાં અતિશય પિત્ત હોવાને કારણે બળતરા ખૂબ થતી હોય છે, રેશિસ થઈ જતા હોય છે, ચામડીમાં મોટા મોટા ઘા થઈ જતા હોય છે, એ લોકો માટે ચંદનનો આ રીતે ઉપયોગ ખૂબ સારું કામ આપે છે. એવા લોકો માટે પણ આ ઉપયોગી છે કે જે લોકોને મોઢામાં ખૂબ જ પ્રમાણમાં ખીલ નીકળતા હોય અને એમાંથી લોહી નીકળતું હોય, તો આવા પ્રકારના પિત્તમાં તમે ચંદનનો લેપનો ઉપયોગ કરી શકો છો. 14મો છે સાકર વરિયાળીને ગુલકંદ. મિત્રો, આ ઠંડક એટલી સરસ છે કે તમે એનો ઉપયોગ જે છે એ રૂટીનમાં પણ કરી શકો છો અને સ્વાદિષ્ટ પણ છે. ગુલકંદ જે છે એ ખાસ કરીને ઘરે બનાવેલું હોવું જોઈએ, એમાં પ્રિઝર્વેટિવ ન હોવા જોઈએ તો ખૂબ ઉપયોગી છે. સાકર, ખડી સાકર મેળવીને બનાવેલું હોવું જોઈએ. આવા પ્રકારના ગુલકંદનો ઉપયોગ આયુર્વેદમાં પિત્ત શમન માટે સૌથી બેસ્ટ પણ કહ્યો છે. સાથે સાથે તમે એવું પણ કરી શકો છો કે વરિયાળી સાકરનો પણો બનાવીને, એલચી વરિયાળી સાકરનું શરબત બનાવીને પી શકો છો. આ ઉપાય ખાસ કરીને ગરમીમાં એટલે કે ઉનાળામાં ઉપયોગી રહે છે કે જે લોકોને ઉનાળામાં ગરમીને કારણે પિત્ત વધી જતું હોય એના માટે આ ઉપાય ખૂબ ઉપયોગી છે. હવે હું બતાવવા જઈ રહ્યો છું 15મો ઉપાય, જે રામબાણ ઉપાય છે. આયુર્વેદમાં એને સૌથી બેસ્ટ કયો છે. આયુર્વેદમાં મહર્ષિ વાગ્ભટ કહે છે, વિશેષતસ્તુ ઘૃતપયો વિરેચનાની સૌમ્યાની સર્વેહે. એટલે કે આયુર્વેદમાં જ્યારે પિત્ત અમુક લેવલથી વધી જાય, ખૂબ વધારે હોય, તમે કોઈ પણ ઉપાય કરો ને પિત્ત મટતું ન હોય, બળતરા રહેતી હોય, પાચન સુધરતું ન હોય, આવા બધા જ કન્ડિશનમાં આયુર્વેદમાં પંચકર્મને રામબાણ ઉપાય કહ્યું છે. પંચકર્મમાં અલગ અલગ પ્રોસેસ એવી છે કે જે તમારા શરીરમાંથી વધારાના પિત્તને સંડાસ વાટે કે પેશાબ વાટે કે પરસેવા વાટે બહાર કાઢી નાખે છે.
એને કારણે પિત્ત ઓટોમેટિકલી બેલેન્સ થવા માંડે છે. જો તમારા શરીરમાં લાંબા સમયથી પિત્તનો રોગ હોય તો તમારે કોઈપણ સારા આયુર્વેદ ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ પંચકર્મ સારવાર કરાવવી જોઈએ, જેમાં વિરેચન એટલે કે ઝાડા વાટે પિત્તને બહાર કાઢવામાં આવે છે, વમન એટલે કે ઉલટી વાટે ખટાશવાળા પિત્તને બહાર કાઢવામાં આવે છે, બસ્તી એટલે કે જો પિત્ત તમારા આંતરડામાં ખૂબ રહેલું હોય, આંતરડામાં ચાંદા પડી જતા હોય તો અલગ અલગ પ્રકારની બસ્તીથી પિત્તને બહાર કાઢવામાં આવે છે, અને રક્તમોક્ષણ એટલે કે શરીરમાંથી લોહી લઈને લોહીમાંથી પિત્તને બહાર કાઢવામાં આવે છે. આ બધી પ્રોસેસ જે છે એ પંચકર્મની છે અને નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે તો પિત્ત આખું વર્ષ શાંત રહે છે અને પિત્તના દરેક રોગો પંચકર્મ સારવારથી મટતા હોય છે. કારણ કે મેં જોયેલું છે કે જે લોકો દવા ગોળીઓ લઈને પિત્તને સતત દબાવ્યા રાખે છે એના સાઈડ ઇફેક્ટને કારણે એના શરીરમાં કોલેસ્ટ્રોલ વધી જાય છે, ચામડીના રોગો વધી જાય છે, સાંધામાં યુરિક એસિડને કારણે વા વધી જાય છે. આ બધા જ વસ્તુઓ પિત્તને સતત દબાવવાને કારણે થાય છે. જો પિત્ત વધી ગયું છે તો એને પંચકર્મ દ્વારા બહાર કાઢો, જેથી તમારા શરીરમાં પિત્તને લગતા રોગો ન થાય અને તમે ઝડપથી સ્વસ્થ થાઓ. મિત્રો, આ 15 ઉપાયો મેં અલગ અલગ કહ્યા. આશા રાખું છું કે આ બધા જ ઉપાયો તમે ઉપયોગી રહેશે અને તમારા માટે ખૂબ સારી માહિતી આપનારા રહેશે. આ ઉપાય એવા લોકો સુધી શેર કરો કે જે લોકોને વર્ષોથી પિત્તની પ્રોબ્લેમ છે, સતત પિત્તથી પરેશાન છે અને એને આ ઉપાય ખૂબ જ સારા ઉપયોગી નીવડશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.